મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાની શ્રી BR Patel high school, કોયડમ ખાતે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત POCSO act 2012, ગુડ ટચ બેડ ટચ અને બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 અન્વયે જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં મહિલા અને બાળ અધિકારી દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા કલ્યાણ અને સુરક્ષાને લગતી યોજનાઓ વિશે જરૂરી જાણકારી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત બાળ સુરક્ષા અધિકારી દ્વારા પોક્સો એક્ટ 2012, બાળ અધિકારીઓ અને બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ તેમજ અન્ય ઉપસ્થિતિ અતિથિ સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યા દ્વારા દીકરીઓએ પોતાના માટે સુરક્ષા અને સલામતી અંગે ધ્યાનમાં રાખવાની થતી મહત્વની બાબતો તેમજ પીબીએસસી કાઉન્સિલર દ્વારા દીકરીઓને ગુડ ટચ બેડ ટચ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે નશામુક્ત હાજર રહેલ સૌ લોક દ્વારા નશામુક્ત અભિયાનના શપથ લેવામાં આવ્યા હતા, જેમાં મહિલા અને બાળ અધિકારી તથા કોયડમ વિભાગીય કેળવણી મંડળના પ્રમુખ, બાળ સુરક્ષા અધિકારી, સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યા, શાળાના પ્રિન્સિપાલ તેમજ અન્ય અધિકારી કર્મચારીઓ તથા શાળાની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.